બનાસકાંઠામાંથી ચૂંટાઈ અને દિલ્હી સુધી પહોંચનારની સફર જે માતાના દીવાથી જ થઈ હોય, જે માતાઓની શ્રદ્ધાથી જ થઈ હોય, ત્યારે એવા જ વ્યક્તિ આજે માતાઓના અસ્તિત્વ ઉપર સવાલ ઉઠાવવા લાગ્યા છે. હું વાત કરી રહ્યો છું કોંગ્રેસ ધારાસભ્ય ગેનીબેન ઠાકોરની, જેમણે એક સભામાં કહ્યું કે દશામાને માનવા ના જોઈએ, દશામાના વ્રત કરવાથી કંઈ ના થાય, અને દીકરીઓને પ્રોત્સાહન આપ્યું કે હું તો તમને કહીશ કે તમારે દશામાનું વ્રત ન કરવું જોઈએ. તો ગેનીબેન ઠાકોરે શું કહ્યું પહેલા જાણી લો, પછી આપણે આગળની વાત કરીએ.
દશામાં ના નડે અને આપણાને નડે, બરોબર? એટલે આ દશામાના જે વર્તો કરીને ઘરેથી દશા બેહાડવાની પ્રથા છે, એ કોઈ પણ બેન દીકરીએ દશામાના વર્ત હવે કરવાના નહીં. અને જેને દશામાં નડે એ બધા માને મારે અહીંયા મેલ દીધો. હું એકલી ગાડી ફેરવું છું, દશામાં મારા ભેગા ગાડી ભરશે. અને નડે તો મને નડે, તમને કોઈ નડશે નહીં, બરોબર ને? પછી આ ભુવાનું ને એનું રહ્યું ને એ કંટ્રોલ મારું છે, પણ મહેરબાની કરીને કોઈ ભુવામાં ફસાતા નહીં. તમારું જે કર્મ છે એનું ઈ જ અગત્યનું છે. જેવું કર્મ કરશો એવું ભોગવશો, અને એવા તમને ભ્રમમાં ઘાલશે કે તમને આર્થિક બરબાદ કરશે, સામાજિક બરબાદ કરશે, કુટુંબમાં બરબાદી લાવશે, અને એવી વેમ ઘાલશે તો આખો પરિવાર વેરવિખેર કરશે. એટલે મહેરબાની કરીને કોઈ પણ પ્રકારનું દખ હોય તો ડોક્ટરને બતાવવું, હગાવાલાને બતાવવું, એને વાત.
તો મિત્રો, તમારું આના વિશે શું કહેવું છે કે શું ખરેખર વોટ માટે સનાતન ધર્મને ટાર્ગેટ કરવામાં આવી રહ્યો છે? શું ખરેખર ગેનીબેન ઠાકોર ભૂલી ગયા છે કે જેમને માતાઓના પ્રતાપે એ આટલા સુધી પહોંચ્યા છે, આજે એ જ માતાઓને એ પ્રશ્નો કરી રહ્યા છે? શું ગેનીબેન ઠાકોર એમના જૂના દિવસો ભૂલી ગયા છે? શું ગેનીબેન ઠાકોર એમની સંસ્કૃતિ ભૂલી ગયા છે? કમેન્ટ કરીને જરૂર બતાવો. સબસ્ક્રાઇબ કરો કે ના કરો, કમેન્ટ કરીને જરૂર બતાવજો કે ગેનીબેન ઠાકોર ખરેખર કઈ રાહ ઉપર છે. તમે જોઈ રહ્યા છો DM19 news, digital Gujarat digital news.